નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો સૌથી પહેલાં મારા વાલા ખેડૂત મિત્રો, હું તમને બતાવવાનો છું અમારા સેના કાકાના એરંડાનું વાવેતર. તો તમે જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો કે આ છે અમારા સેના કાકાના વાયેલા એરંડા. અને હવે વાત કરીશું તો કે ઓની અંદર કયા કયા ખાતરો નાખે છે અને કેવી રીતે નાખે છે અને વીઘે કેટલા ખાતરનો ઉપયોગ કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ, માળો એકદમ તૈયાર થઈ ગઈ છે અને ઓના માટે હવે આપણે આગળ વધીશું. તો કે જો વાલા ખેડૂત મિત્રો, આ એરંડાની અંદર એમને કયું ખાતર વાપર્યું છે અને કેવી રીતે વાપરે છે એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો વાલા ખેડૂત મિત્રો, જોઈ શકો છો નાની નાની માળો બંધાવાની સ્ટાર્ટ થઈ ગઈ છે અને માળ પણ એટલી બધી સુંદર અને રૂપાળી છે કે આપણું મન પણ એરંડાની અંદરથી બહાર નીકળવાનું નથી થતું. તો વાલા ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વધીશું. પહેલાં તો આખા ખેતરમાં એરંડા જોઈશું, ચારે બાજુનો નજારો કેવો છે, એરંડો વિકાસમાં કેવો છે, અને પછી આગળ વધીશું. તો જુઓ, આ એરંડાની અંદર સૌથી પહેલાં એમને એક જ ખાતરનો ઉપયોગ કરેલો છે, એટલે કે મહાધન ડીએપી, જેથી કરીને એરંડાની અંદર વજન હોય છે અને એરંડો હટ તરસ નથી કરતો અને વિકાસમાં સારો રહે છે. તો વાલા ખેડૂત મિત્રો, એરંડા જોઈને તમને તો એવું લાગતું જ હશે ને કે વાત સાચી છે, આપણે કોઈ પણ વિડીયોમાં ખરાબ વિડીયો નથી બનાવતા અને કોઈ ખોટો વિડીયો બનાવતા નથી, ફેમિલી સાથે આપણા વિડીયો જોઈ શકાય છે. તો જુઓ, અને ઓની અંદરથી હવે વીઘે કેટલો ઉતાર લે છે, પછી કેટલો ઉત્પાદન મળે છે અને છેલ્લે એરંડો કેટલા સુધી કેટલા સમય સુધી ઊભો રહે છે એ વિશે આજે આપણે જાણવાનું છે. તો તમને બધાને તો ખબર જ છે કે આપણા જે એરંડા છે આઠ મહિના ઊભા રહે છે, ગમે તે એરંડાનું વાવેતર હોય આઠ મહિના સુધી તો રહે જ છે. તો વાલા ખેડૂત મિત્રો, આ એરંડાની અંદર વીઘે મહાધન ડીપી કેટલું નાખવામાં આવે છે એ જાણીશું પહેલાં તો આપણે. તો કે ઓની અંદર બે થેલી યુરિયા નાખો, પેલા ડીએપી નાખવામાં આવ્યું છે, મહાધન જે ડીએપી આવે છે તે. અને તમે જુઓ તો કે એનાથી શું થાય છે ડીએપી ખાતરથી, એ પણ આપણે આજે આગળ વધીને ચર્ચા કરી લઈશું. તો કે ડીએપી ખાતર નાખવાથી એરંડાની અંદર જે કે મૂળ હોય છે એકદમ ખુલ્લા રહે છે અને એરંડાનો જે છોડ હોય છે એ તરસ નથી કરતો, એટલે કે સુકારો નથી મારતો. અને બીજું, જ્યારે પછી એરંડો માળમાં આવે છે ત્યારે એનો જે માળ હોય છે એના જે કોટા હોય છે એકદમ મજબૂત રહે છે અને વજનમાં રહે છે. આવી રીતે જુઓ કે જે આ એરંડાની માળ બંધાણી છે, બરાબર, આ માળના ત્રણે ત્રણ એરંડા અંદર હોય છે, એકદમ સક્સેસ થાય છે અને વજનમાં સારા ઉતરે છે. એ કામ ડીએપી મહાધન ખાતર કરે છે વાલા ખેડૂત મિત્રો. અને જ્યારે આપણો એરંડો કલર કેવો છે તમે જુઓ પહેલાં તો એરંડાની અંદર વિકાસનો જે કલર છે એ એનું કારણ શું છે ખબર છે? જ્યારે આપણે યુરિયા ખાતર નાખવાનું હોય છે ને, અને ઘણા લોકો યુરિયાનો ઉપયોગ એરંડાની અંદર ઓછો કરે છે અને એના કારણથી આપણા આ એરંડાની ખેતી થોડી વિકાસમાં ઓછી હોય છે. યુરિયા છે ને આપણે હાઈટ ફટાફટ વધારે છે અને ડાળા જે ફૂટે છે ને એને હુંખરવામાં મદદ કરે છે. યુરિયા ખાતર એ કામ કરે છે અને એના લીધે ખેડૂતોનું સારું ઉત્પાદન મળે છે અને એરંડો વિકાસમાં રહે છે. વાલા ખેડૂત મિત્રો, તો અમે પણ આ વખતે એરંડાની અંદર યુરિયા ખાતરનો ઉપયોગ કર્યો છે, બે થેલી નાખ્યું છે અને હજુ આપણે થોડું નાખવાનું બાકી છે. તો વાલા ખેડૂત મિત્રો, તમે એરંડા જોઈ લીધા છે. તો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો હવે જય દ્વારકાધીશ, જય પાવાવાળી.